EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
એમાં જઉં છું ને એટલે બહુ ઓછા કૂવા હોય છે જેમાં પાણી હોય છે.
સંજેલી તાલુકામાં નલ સે જલ યોજના અધૂરી અને નિષ્ફળ, 450 ફૂટ બોરવેલ કરવા માંગ કોંગ્રેસ.
450 ફૂટ બોર કરીશું તો ચોક્કસપણે સાહેબ ત્યાં ફૂલ પાણી આવે છે, એટલે વિનંતી એવી રાખજો સાહેબ.
સંજેલી તાલુકા પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ.
સાહેબ, હવે રજૂઆત એવી છે કે આપણે સૌ જાણીએ જ છીએ કે આપણા દેશના પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબની જે એક મહત્વાકાંક્ષી યોજના છે, નલ સે જલ યોજના.
જયેશ સંગાડાએ જણાવ્યું કે નલ સે જલ યોજના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી યોજના છે, પણ દાહોદ જિલ્લામાં આ યોજના સદંતર નિષ્ફળ નીવડી છે.
હવે આ યોજના દાહોદ જિલ્લામાં અને સંજેલી તાલુકામાં અત્યારે હાલ પૂરતી તો સાહેબ અધૂરી છે એવું જ કહી શકાય, કાં તો સદંતર નિષ્ફળ છે એ રીતનું આપણે કહી શકીએ.
સંજેલી તાલુકામાં લગભગ 56 ગામડાઓ આવેલા છે. નલ સે જલ યોજના આવી ત્યારથી જ દરેક ગ્રામ પંચાયત પાણી વેરો લેવાની શરૂઆત કરેલ છે, જેથી ગ્રામ પંચાયત દ્વારા બોરવેલ આપવાનું બંધ કરી દીધેલ છે.
તો સાહેબ, અત્યારે પીવાના પાણીની એટલી બધી તંગી છે.
જેથી હાલ આકરા ઉનાળામાં પીવાના પાણીની ખૂબ તંગી સર્જાઈ રહી છે.
સંજેલી તાલુકાના 56 ગામડાઓ છે, લગભગ દરેક ગામડાની અંદર આ પ્રશ્ન છે.
જેથી તાલુકા વિકાસ અધિકારીને વિશેષ ગ્રાન્ટ ફાળવી જ્યાં વધારે જરૂરિયાત છે તેવા હિરોલા, બોડા ડુંગર, કરંબા, અણિકા, ગોવિંદા, તળાઈ જેવા ગામોમાં 450 ફૂટના બોરવેલ મંજૂર કરી આપવા માંગ કરાઈ છે.
સાહેબ, મારી આપને એવી વિનંતી છે કે આ સંજેલી તાલુકાના 56 ગામડાઓ છે એમાંથી પ્રાયોરિટી પર જેવી રીતે કે અમારા હિરોલા છે, કરંબા છે, બોડાડુંગર છે, અણિકા છે, આવા અમુક અમુક ગામોની અંદર બોરવેલની ફાળવણી સાહેબ આપ તાત્કાલિક ધોરણે કરો.
યુવા પ્રમુખ રાહુલ માવીએ જણાવ્યું કે સંજેલી તાલુકા પંચાયતના ચેરમેન ધનાભાઈ માવીના પોતાના ફળિયામાં પણ નલ સે જલ યોજનામાં હજી કામગીરી થઈ નથી. તાલુકા વિકાસ અધિકારીએ ચોક્કસપણે વ્યવસ્થા કરવાની બાહેંધરી આપતા જણાવ્યું કે અત્યારે આયોજનમાં લઈએ તો આવતા વર્ષે થાય તેવા જવાબમાં જયેશ સંગાડાએ જણાવ્યું
પણ બોરવેલમાં પણ એવું છે કે સાહેબ, 250 ફૂટ જે ગ્રામ પંચાયત કરી આપતા હતા પહેલા, એમાં તો પાણી આવતું નથી. તો 450 ફૂટની ઊંડાઈએ જો કરીએ તો ચોક્કસપણે બધી જ જગ્યાએ પાણી આવે એવી સંભાવનાઓ છે.
કે જિલ્લા સભ્યો, ધારાસભ્યો, સાંસદને રજૂઆત કરી એમની ગ્રાન્ટમાંથી તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરી આપવી જોઈએ. આજની રજૂઆતમાં રમસુભાઈ અટીલા, સુખદેવ વસૈયા ઉપસ્થિત રહ્યા હતા.
તો આપ સાહેબશ્રીને વિનંતી કે અમને થોડાક બોરવેલ ફાળવણી કરી આપો તો આ પાણીની સમસ્યાનું તાત્કાલિક ધોરણે.
બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
આપણે સૌ જાણીએ જ છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીની જે એક મહત્વાકાંક્ષી યોજના નલ સે જલ યોજના, પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી આપવા માટેની એમની યોજના હતી, પણ સમગ્ર ગુજરાતની અંદર આ યોજના નિષ્ફળ છે. દાહોદ જિલ્લામાં પણ આ યોજના સદંતર નિષ્ફળ છે. સંજેલી તાલુકાના લગભગ 56 જેટલા ગામડાઓ છે. આ યોજના આ 56 56 ગામડાઓમાં પણ નિષ્ફળ છે. હાલ આકરા ઉનાળાની અંદર પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, પીવાના પાણીની ખૂબ જ તંગી છે. તો આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાના 56 ગામડાઓની અંદર બોરવેલની ફાળવણી કરવામાં આવે. લગભગ 300 ફૂટ જેવા બોરવેલ કરીએ છીએ પણ તેમાં પાણી નીકળતું નથી, એટલે 450 ફૂટ ઊંડા બોર સંજેલી તાલુકાના ગામડાઓમાં તાત્કાલિક ધોરણે આપવામાં આવે, કારણ કે હજી તો લગભગ ત્રણેક મહિના જેટલો સમય બાકી છે. પીવાનું વાપરવાનું પાણી છે નહીં, માલ ઢોર બધા તરસે મરી રહ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે 450 ફૂટ ઊંડા બોર કરી અને સંજેલી તાલુકાના ગામડાઓને પીવાના પાણીની સમસ્યામાં રાહત આપવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રીને એક રજૂઆત કરી છે.
આપનું નામ?
જયેશ સંગાડા.